હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે કરવાનું છે કોકોનટને રોસ્ટ. તો એના માટે મેં અહીં એક સ્ટેન્ડ મૂકી દીધું છે અને તેના ઉપર સૂકું નાળિયેર રાખી દીધું છે. તો જ્યાં સુધી આખું નાળિયેર શેકાઈ ન જાય પ્રોપર રીતે, ત્યાં સુધી આપણે આવી જ રીતે રાખીશું. તમને ખબર હશે કે આપણે હોલિકા દહનમાં જ્યારે શ્રીફળને અંદર ભઠ્ઠામાં શેકીને ખાઈએ છીએ, એ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ સેમ એના જેવું ટેસ્ટમાં તો નથી થતું, પણ બહુ જ સરસ થાય છે અને શેકીને અંદર એનું જે પાણી નીકળે એ પીવાની તો બહુ જ મજા આવે છે. એકદમ મીઠાશવાળું થઈ ગયું હોય અને એનું જે ટોપરું હોય એ પણ એકદમ સોફ્ટ સોફ્ટ થઈ ગયું હોય. તો હોળીની યાદ તાજી થઈ ગઈ એવું આજે ફીલ થાય છે. તો તમે જોઈ શકો છો કે હવે કોકોનટ છે એ પોતે જાતે તે આ ઉપરનું જે એનું પડ હોય એ જાતે ફાટવા લાગ્યું છે. તમને જો થોડું થોડું દેખાતું હોય તો તમે જોઈ શકો છો. જો તમને મારા વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે આપણે આખું કોકોનટને ગરમ કરી લીધું છે. હવે આપણે તેની અંદરથી તેનું પાણી કાઢી લઈશું. ચપ્પુની મદદ વડે હું તેને પાણી એનું પહેલાં એક નાનું એવું હોલ કરીશ, પછી એમાંથી હું બધું જ પાણી નીકાળી લઈશ. તો તમે પણ જરૂર ટ્રાય કરજો. ખરેખર જે લોકોને રોસ્ટ કોકોનટ ભાવતું હોય એ તો જરૂર ટ્રાય કરજો. તો આપણે બધું જ પાણી કાઢી લીધું છે અને પાણી પણ ઘણું બધું નીકળ્યું છે. તો આ પાણી પીવાની બહુ જ મજા આવે છે. તો હવે આપણે તેનું ટોપરું પણ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ કલર પણ બદલાઈ ગયો છે અને એની જે બ્લેક જે છાલ હોય એ પણ હમણાં નીકળી જશે અને ખાલી વ્હાઈટ જ, પાછળના ભાગમાં પણ વ્હાઈટ પડ જ તે રહેશે, એવું આખું રોસ્ટ થઈને થઈ જશે. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો આપણું કોકોનટ તૈયાર થઈ ગયું છે. Thank you guys, bye bye.